નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના વલસાડ ગામે રાજ્યના નાણામંત્રીના હસ્તે શાળા અને હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રવિવારે આયોજિત આ કાર્યક્રમમાં અંદાજિત 33 લાખના ખર્ચે દાતા દ્વારા હોલ અને સરકાર તેમજ દાતાઓની મદદથી જર્જરિત શાળાના સ્થાને 90 લાખમાં શાળાનું નવીનીકરણ કરવામાં આવ્યા બાદ દાતાઓ, રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમો યોજાયા હતા. આ સ્થળે પહેલેથી જ શાળા હતી, પરંતુ તે જર્જરિત હોય તેના સ્થાને સરકાર અને દાતાઓની મદદથી 90 લાખના ખર્ચે શાળાનું આધુનિકકરણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપરાંત ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર, કોંગ્રેસના આગેવાન અને આજ ગામના મિલન દેસાઈ, દિનેશ પટેલ અગ્રણી દાતાઓનું શાળા પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત દાતાઓના વિશેષ સન્માન અને લોકાર્પણ કાર્યક્રમમાં ગામ લોકો, રાજકીય આગેવાનો, વિદ્યાર્થીઓ, વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
થયા અને આ સ્કૂલની જે મંજૂરી મળવાની કનુભાઈ જ આપવાની હતી નાણાં ખાતામાંથી, એ ત્વરિત આપણને રમણભાઈના પ્રયત્ન થકી મંજૂરી મળી ગઈ અને એ બદલ કનુભાઈ અને રમણભાઈનો આપણે જાહેરમાં આજે આભાર માનીએ છીએ. મિત્રો, આ સિવાય પણ કનુભાઈ મંત્રી થયા પછી રમણભાઈની જે નેમ હતી, રમણભાઈનું જે વિઝન હતું, એને એક ગતિ મળી અને આપણા તાલુકાની અંદર એક સર્વગ્રાહીમાંથી 3 કરોડના ખર્ચે સંગાડી રોડ એક મંજૂર થયો, આજે બની પણ ગયો છે અને કદાચ આવો રોડ આખા જિલ્લામાં ન બન્યો એવો રોડ આજે બન્યો છે. એ સિવાય ચણોદ અને અચ્છારીને જોડતો એક બ્રિજ જે રમણભાઈનું એક સ્વપ્ન હતું એ પણ કનુભાઈ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું અને 50 કરોડના ખર્ચે એ રોડનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે અને નવો બ્રિજ મને લાગે એક વર્ષની અંદર તૈયાર થઈ જશે. આ સિવાય દમણગંગા નદીથી જ્યારે અમદાવાદ તરફ જવાનું હતું તો કરમબેલી સુધી આવવું પડતું હતું, તો કનુભાઈએ દમણગંગા નદી અને મોહનગામ ફાટકની વચ્ચે એક ઓવરબ્રિજ નીતિન ગડકરી સાહેબને કહીને મંજૂર કરાવ્યો અને 40 કરોડના ખર્ચે બ્રિજનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. આ સિવાય આજે વાપીની અંદર, ઉમરગામની અંદર, ધરમપુરની અંદર અંડરગ્રાઉન્ડ કેબલિંગ પણ થઈ ગયું છે. એ સિવાય અનેકવિધ કામો પણ થયા છે અને ભવિષ્યમાં પણ હવે તો આપણા માંગવાની આપણામાં તાકાત હોવી જોઈએ, જે માંગશે એ બધું મંજૂર થશે, કારણ કે કનુભાઈ જ તો મંજૂર કરવાનું છે અને રમણભાઈ જેવા આપણી પાસે ધારાસભ્ય છે. તો મને લાગે છે કે આવનારા દિવસોમાં વલવાડા અચ્છારીનો ખૂબ વિકાસ થશે, આજુબાજુના ગામનો પણ વિકાસ થશે. અને આજે જે આ પ્રસંગ રાખ્યો છે એમાં ખૂબ આનંદની વાત એ છે કે એક નવું પ્રકરણ અરવિંદ મામાએ જે વાત કરી એ પ્રમાણે એ પરિવારે જે ખૂબ મોટું દાન આપ્યું છે અને લોકોને પ્રેરણા આપી છે. આ અગાઉ પણ નીતિનભાઈ મહેતા પરિવાર, પ્રદીપભાઈ પરિવાર, રેખાબેન પણ હાજર છે, એ લોકોએ દાનની સેરવણી ખૂબ કરી હતી અને લોકોને પ્રેરણા પણ આપી છે. તો ભવિષ્યમાં પણ વલવાડા ગામ અગ્રેસર રહેશે અને આવનારા દિવસોમાં આપણે સૌ પ્રગતિ કરીએ એવી પ્રભુ પ્રાર્થના કરું છું. નમસ્કાર.